બનાસકાંઠા જિલ્લામાં ગરમીનો પારો 43થી 44 ડિગ્રી પહોંચતા બનાસવાસીઓ અસહ્ય ગરમીમાં શેકાયા છે. ત્યારે ગરમીનો પારો આસમાને પહોંચતા લોકો ગરમીથી રક્ષણ મેળવવા માટે અવનવા કિમીયા અપનાવી રહ્યા છે. ત્યારે ગરમીના સમયમાં બહાર ના નીકળવા માટે તબીબો દ્વારા અપીલ કરવામાં પણ આવી છે.
ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે લોકો ગરમીથી કેવી રીતે સુરક્ષા મેળવવી જોઈએ અને જે બીપીવાળા પ્રોબ્લેમવાળા છે, સ્કિનના પ્રોબ્લેમવાળા છે, એ લોકોને કેવી સાવચેતી લેવી જોઈએ, આપણે સીધે ડૉક્ટર હિતેશભાઈ ઠાકર જોડે વાત કરીશું, એ આપણને માહિતી આપશે. ઓકે સર, આપ શું કહેવા માગો છો, ગરમીના કારણે કેવી રીતે સાવચેતી જોઈએ?
અત્યારે આપણી ગરમીની પ્રકોપ શરૂ થઈ ગયો છે. ઉનાળામાં આપણે ત્યાં લગભગ 39-40નું ટેમ્પરેચર અત્યારે, એનાથી પણ દિવસે દિવસે વધતું હોય છે. હજી મે મહિનો બાકી છે. આ જોતાં દરેકને ઉનાળામાં ગરમીમાં બહાર નીકળવા માટે સન સ્ટ્રોકના લીધે એલર્જીના પણ પ્રોબ્લેમ થતા હોય છે, સ્કિનના પણ પ્રોબ્લેમ થતા હોય છે. તો આ માટે મહિલાઓ અને બાળકોએ ખાસ કરીને ટોપી, દુપટ્ટા, રૂમાલ ઢાંકી અને નીકળવું. સ્કિન પ્રોબ્લેમવાળાએ સનસ્ક્રીનનો પણ ઉપયોગ કરી શકે, જે સારી કંપનીની આવતી હોય છે એ. દિવસમાં ચોખ્ખા પાણીથી ઓછામાં ઓછા 7-8 વાર મોઢાને ધોવું જોઈએ ઠંડા પાણીથી કે સાદા પાણીથી, અને લિક્વિડનો ઉપયોગ વધુ કરવો જોઈએ, જેમાં આપણે નારિયેળ પાણી છે, લીંબુ શરબત છે, સાદું પાણી છે, એ ઓછામાં ઓછું 2-2.5 લીટર લેતા હોઈએ છીએ આપણે. તો ઉનાળામાં એનો ઉપયોગ થોડો વધારે થઈ જતો હોય તો સારું. તો આપણા શરીરના બધા પરસેવા વાટે આપણા છિદ્રો ખુલી જાય, આપણને ચામડીના રોગો પણ ન થાય અને આપણને બ્લડ પ્રેશરને એવી બીમારી હોય તો ઘણીવાર ઉનાળામાં ડિહાઇડ્રેશન થતું હોય છે પાણી ઓછું પીવાના લીધે, તો એના કારણે સ્ટ્રોકના અને હાર્ટ એટેકના પણ ભય રહેતા હોય છે ગરમીમાં. અને હેડેક ને બીજા લૂની અસરના કારણે બાળકોને વધારે અસર થતી હોય છે, મોટાઓને પણ થતી હોય છે. તો એના માટે જેટલું બને એટલું આપણે પાણીનો ઉપયોગ વધારે કરવો જોઈએ. બજારમાં મળતા ઠંડા પીણાનો ઉપયોગ બિલકુલ ન કરવો જોઈએ. જે કેફીન દ્રવ્યો આવે એનો પણ ઉપયોગ ના કરવો જોઈએ. આપણા આયુર્વેદ શાસ્ત્રમાં પણ કીધું છે, બને ત્યાં સુધી આપણા ઘરગથ્થુ ઉપાયો જેમ કે વરિયાળી છે, કાળી દ્રાક્ષ છે, એનો પણ આપણે ઠંડક માટે પાણીમાં નાખીને એનો ઉપયોગ કરી શકતા હોઈએ છીએ.
બને ત્યાં સુધી આપણે ખોરાકમાં પણ હળવો ખોરાક લેવો જોઈએ. ગરમીની ઋતુમાં આપણે ગરમ ખોરાક અને ભારે ખોરાક ખાવા જઈએ તો આપણને એનું પચન જલ્દી થતું નથી અને શોષ બહુ પડે તો પાણી બી વધારે પીવાનું મન થતું હોય છે. ત્યારે આપણને પછી આપણને ગેસ્ટ્રાઇટિસ ને વોમિટિંગ ને નોઝિયા ને એવા બધા પ્રોબ્લેમ પણ થતા હોય છે. બને ત્યાં સુધી આપણને સુપાચ્ય ખોરાક, એટલે કે હલકો ખોરાક, જે આપણને જલ્દી પચી જાય એવો ઉનાળામાં લેવો જોઈએ અને એમાં પણ ફળ ફ્રૂટનો ઉપયોગ પણ કરવો જોઈએ અને લિક્વિડનો ઉપયોગ પણ વધારે કરવો જોઈએ. આ સિવાય આપણે ઘણીવાર સ્ટ્રોક પ્રોબ્લેમ પણ થતા હોય છે, એટલા માટે ઉનાળાની ગરમીમાં બને ત્યાં સુધી બપોરનો સમય બહાર નીકળવા માટે ટાળવો જોઈએ. સવારમાં અને સાંજે જેટલું બને એટલું તમારું કામ પતાવવું જોઈએ અને બપોરના સમયે ઘરે આરામ કરો. અને પંખા, કુલરનો ઉપયોગ પણ ઘણા કરતા હોય છે, એ પણ સારું છે, જરૂર મુજબ કરવો જોઈએ. એસીમાં પણ ઘણીવાર આપણે બહારથી આવી અને તરત જ આપણે એસીમાં કે કુલર ઠંડી રૂમમાં જવું ન જોઈએ. પહેલાં આપણે તરત જ પાણી પણ ન પીવું જોઈએ. ઘરે આવી અને પહેલાં હાથ પગ મોઢું ધોઈ અને થોડું ટેમ્પરેચર જે ઘરની અંદર છે અને બહારનું છે એ થોડો ફરક હોય છે. જે એસી ચાલુ હોય, કુલર ચાલુ હોય તો આપણા ઘરનું ટેમ્પરેચર ને બહારના ટેમ્પરેચરમાં 5-10 ડિગ્રીનો ફરક ઘણીવાર આવી જતો હોય છે. તો એ સમયે આપણે તરત જ આવીને એસી કે કુલરમાં બેસી ન જવું, જેના કારણે આપણી શરીરની ગરમી, જે શરીરની હીટ એ એકદમ વધારે હોય છે અને આપણે જે કુલિંગ વાતાવરણમાં જઈએ ત્યારે પણ આપણા અસર આપણા બોડી ઉપર વધારે થાય, સ્કિનના પ્રોબ્લેમો થાય અને આપણને સ્ટ્રોકના પ્રોબ્લેમને એ બધા ઘણીવાર થતા હોય છે. ત્યારે આપણે એવા પ્રોબ્લેમ માટે જલ્દીથી આપણે કુલ એસી કુલિંગ વાતાવરણમાં ન જવું જોઈએ. આ સિવાય દરેક જણને પાણીનો, ખોરાકનો અને સનલાઇટના જરૂર એટલો અને શરીર મુજબ, પોતાની પ્રકૃતિ મુજબ ઉપયોગ કરવો જોઈએ. હેવી વર્ક જેમ કે કરવાવાળા હોય એ લોકોએ પણ સવાર સાંજે જ વધારે બહાર નીકળવું જોઈએ. બપોરના ટાઈમે થોડોક કલાક, દોઢ કલાક આરામ પણ કરવો જોઈએ અને જમી અને અમારા આયુર્વેદમાં કહ્યું છે કે સમર ઉનાળામાં આપણે ડાબા પડખે જમી અને એક વામ કુક્ષી કરવી જોઈએ, જેનાથી આપણું શરીર સારું રહે અને માઇન્ડ પણ ફ્રેશ થાય છે. સાંજે આપણે રૂટીન હલકો ખોરાક લઈ અને આપણે વહેલા સૂઈ જતા હોઈએ છીએ, પણ ઉનાળામાં આપણે થોડોક હરવા ફરવાનું, સાંજે અડધો કલાક 40 મિનિટ સુધી ચાલવું પણ જોઈએ, જેનાથી આપણને આપણું સર્ક્યુલેશન, બ્લડ સર્ક્યુલેશન અને સુગરના અને બધા પ્રોબ્લેમ હોય તો આપણે એમાં રાહત મળે છે.